ભુજ શહેર આમ આદમી પાર્ટી દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. ગત રોજ રાજકોટ મધ્યે બનેલી ઘટનાને લઈ આમ આદમી પાર્ટી દ્વારા ભુજ શહેરની અંદર કેન્ડલ માર્ચ યોજવામાં આવ્યું. ભુજ શહેરના લેકવ્યુથી ગાંધીજીની પ્રતિમા સુધી કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમણે શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમની દિવ્ય આત્માને શાંતિ મળે તેવી ભગવાન પાસે પ્રાર્થના કરાઈ.
ગતરોજ જે રાજકોટ મધ્યે તક્ષશિલા કાંડ પાર્ટ 2 બન્યું છે, જે ટીઆરપી ગેમ ઝોન છે, જેમાં જીવતા ગુજરાતીઓ ભૂંજાઈ ગયા છે અને એ બાબતે આજે આમ આદમી પાર્ટી કેન્ડલ માર્ચ ભુજના લેકવ્યુથી ગાંધીજીની પ્રતિમા સુધી કેન્ડલ માર્ચ કરી રહી છે અને શ્રદ્ધાંજલિ આપી રહી છે. મહાદેવ ભગવાન શ્રીરામ આ સદગતોના આત્માને શાંતિ અર્પે એવી ભગવાન પાસે પ્રાર્થના અને સાથે સાથે એમના પરિજનોને આ દુઃખની ઘડીમાં આ સહન કરવાની શક્તિ આપે એવી પ્રભુ શ્રીરામ પાસે અભ્યર્થના. સાથે સાથે આજે અમે કેન્ડલ માર્ચ કરી રહ્યા છીએ, તો આ બાબતે એટલું જ કહેવાનું થાય કે અહીંયા કોઈ રાજનીતિ કરવા અમે નથી આવ્યા. વાત છે જાગૃતતાની. જ્યારે 11મી આવી ઘટના બની છે અને 11મી ઘટના બન્યા પછી પણ એસઆઈટી બેસાડવામાં આવશે જેવા અગાઉ પણ કેટલાય નાટકો આ 156ની સરકારે આપ્યા છે, ત્યારે એક ગુજરાતી નાગરિક તરીકે પણ આપણે જાગૃત થવાની ખૂબ જરૂરિયાત ઊભી થઈ છે કે જ્યારે એનઓસી ન હતી તો આવા ડોમ ચાલતા કેમાં હતા? ફાયર સેફટી એનઓસી આપેલી જ ન હતી, તો 1500 2000 લીટર ડીઝલ અને પેટ્રોલ અંદર પડ્યું કઈ રીતે હતું? અને આવા ગેમ ઝોનો, આવા કેટલા એકમો છે કે જ્યાં ફાયર સેફટીના લીરે લીરા ઉડાડવામાં આવે છે, ત્યારે તંત્ર અને તંત્રની સાથે જે આ 156ની સરકાર છે એ ક્યાંક ને ક્યાંક મળતિયા ભાવ ધરાવતી હોય એવું સીધે સીધું દર્શિત થાય છે. સાથે સાથે ગુજરાતી નાગરિક તરીકે એટલું પણ કહેવાનું થાય કે આપણે દર વખતે માફ કર્યા છે અને દર વખતે આપણે મોકો આપ્યો છે, પરંતુ આ વખતે આ ઘટના ખૂબ દુઃખદ છે અને એ દુઃખદ ઘટનામાં એટલું જ કહેવાનું થાય કે હવે આપણે જાગૃત થઈએ, જાગૃત થઈએ અને આપણે સવાલ પૂછીએ, કેમ કે પેલા કોઈકના બાળકો હતા, પછી કોઈકના બાળકો છે ને દર વખતે આપણા ગુજરાતીઓના, આપણા ભારતવાસીઓના, આપણા સનાતનીઓના જ બાળકો હોય છે. તો આ બધા બાળકોની જવાબદારી જે અગાઉ તક્ષશિલા કાંડ વખતે પણ લઈ અને 5 વર્ષે 2 વર્ષે એનો કોઈ જ નક્કર પરિણામ નથી આવ્યું, એનું સીધે સીધો મતલબ થાય કે આ 156ની સરકાર ફેલ છે. અને હું આ માધ્યમથી મુખ્યમંત્રી શ્રીને અને ગૃહ રાજ્યમંત્રી શ્રીને કહું છું કે જો તમારાથી સરકાર ન ચલાવાતી હોય તો તમે રાજીનામું ધરી દો, કેમ કે દર વખતે અમે જીવતા ભૂંજાતા ગુજરાતીઓ બાળકોને અમે નહીં જોઈ શકીએ. દર વખતે અમે બોટની અંદર કે ઝૂલતા પુલની નીચે અમારા લોકોને દબાતા નહીં જોઈ શકીએ. આજે ભુજની વાત કરીએ તો કૃષ્ણાજી પુલ પણ આ જ પરિસ્થિતિમાં છેલ્લા કેટલાય સમયથી લટકી રહ્યો છે ને આપણે ભુજવાસીઓ ખબર નહીં કોની રાહે બેઠા છીએ કે આવી કોઈ ઘટના બનશે ને ફરી આપણે અહીંયા આવી અને આ બધા માટે પાછા રોતા સવાલો પૂછશું. કદાચ એથી પહેલા જ આપણે જાગી જઈએ અને જાગી અને આ તંત્રને સવાલ પૂછીએ, આ 156ની સરકારને સવાલ પૂછીએ. અસ્તુ.